નેત્રંગની 11 વર્ષીય બાળકીનું SSGમાં મોત નીપજ્યું હતું. દીકરી સાથે અઘટિત ઘટના બની હોવાનો પરિવારનો આક્ષેપ હતો. મારી સાથે ખરાબ થયું છે, તમે કોઈને કહેતા નહીં તેમ દીકરીએ વાતચીતમાં પરિવારને જણાવ્યું હતું. જે બાદ પરિવારે સમગ્ર મામલે પોલીસકર્મી પર પણ ગંભીર આક્ષેપ કરી તટસ્થ તપાસ સાથે ન્યાયની માંગ કરી હતી.
નેત્રંગ 11 વર્ષીય બાળકીને 22 નવેમ્બરના રોજ વડોદરાની સયાજી હોસ્પિટલમાં રાજપીપળાથી રિફર કરી સારવાર માટે લાવવામાં આવી હતી. આ બાળકીને ડાયાબિટીસ અને શ્વાસની તકલીફ હોવાથી અર્ધ બેભાન અવસ્થામાં સયાજી હોસ્પિટલમાં પીડિયાટ્રિક વિભાગમાં દાખલ કરવામાં આવી હતી. આજરોજ બાળકીનું સારવાર દરમિયાન મોત નિપજતા પરિવારજનોએ બાળકી સાથે અઘટિત ઘટના બની હોવાની આશંકા વ્યક્ત કરી છે. આ મામલે પરિવારજનોએ ગંભીર આક્ષેપો કર્યા છે. આ મામલે બાળકીના દાદાએ જણાવ્યું હતું કે આ દીકરી મારી પ્રપૌત્રી છે. આ છોકરી સાથે ગત તારીખ 12ના રોજ કન્યા છાત્રાલયમાં અભ્યાસ કરતી હતી. તેણે ઘરે આવવા માટે કોલ કર્યો હતો. આ દરમિયાન ગામનો એક છોકરો એની બહેનને મૂકવા માટે આ છાત્રાલયમાં ગયો હતો, જેથી તેઓની મેડમે કોલ કરી કહ્યું કે તમારા ગામનો છોકરો આવેલો છે તો તમારી દીકરીને તેની સાથે બેસાડી દઉં છું, જેથી તે ત્યાંથી નીકળી હતી. વધુમાં કહ્યું કે તે છોકરો ગામની સીમમાં તુવેર અને કપાસ ખેતરમાં તેની સાથે રેપ કર્યો હતો. બાળકીની તબિયત સારી ન હોવાથી 3 દિવસ બાદ સ્નાન કરાવવા લઈ ગયા ત્યારે તેના શરીર પર નિશાનો જોઈ તેની કાકીએ દ્વારા પૂછપરછ કરતા બાળકીએ જણાવ્યું હતું કે મારી સાથે ખરાબ થયું છે, તમે કોઈને કહેતા નહીં, મને મારી નાખવાની ધમકી આપી છે. ત્યારબાદ આખી બાબત તેની કાકી સમક્ષ જણાવી હતી. બાદમાં દીકરીની સ્થિતિ બગડતા નેત્રંગ હોસ્પિટલમાં 16 તારીખે ખસેડવામાં આવી હતી. તે દરમિયાન ત્યાં પોલીસ જમાદારે તેમને કહ્યું કે છોકરી કમ્પ્લીટ છે, 3-4 દિવસ થઈ ગયા છે, કેસમાં કંઈ નથી. વધુમાં જણાવ્યું કે અમને જમાદારે સામેની પાર્ટી પાસેથી રૂપિયા લઈ લેવાનું જણાવ્યું હતું. તેઓ પાસેથી 2-3 લાખ લેવા માટે ઓફર કરવામાં આવી હતી. તેઓએ આવી ગંભીર આક્ષેપ કર્યા હતા. આ બાદ અમને સારવાર વધુ મળે તે માટે અમે રાજપીપળા અને ત્યારબાદ સયાજી હોસ્પિટલમાં ખસેડવામાં આવી હતી. આવું કરનારને ફાંસીની સજા આપવી જોઈએ. સયાજી હોસ્પિટલમાં આજે બાળકીનું મૃત્યુ થયું છે ત્યારે પરિવારે ન્યાય મળે તેવી માંગ કરી છે. સાથે આ ઘટનામાં પૈસાની ઓફર કરનાર પોલીસકર્મી સામે સરકાર કાર્યવાહી કરે તેવી માંગ કરી છે.
આ દીકરી મારે દીકરાની દીકરી છે, એટલે મારી પૌત્રી કહેવાય એ. અને એ છોકરી સાતમા ધોરણની અંદર કાઠીપાડા, નેત્રંગ નજીક કાઠીપાડા કન્યા છાત્રાલય છે, એમાં ભણવા મૂકેલું. અને એ અમારો ગામનો નરેશ પ્રભાત કરીને છોકરો હતો, ત્યાં એમની બેનને મૂકવા ગયો તો મેડમે કીધું કે તમારો ગામનો છોકરો આવેલો છે, એમને એમની સાથે બેહાડી દો એમ કરીને એમની મમ્મી પર ફોન કર્યો તો સારું બેસાડી આપો, ગામનો છોકરો છે લઈ જશે. પછી અધવચ્ચે આવી અને આ છોકરાએ તુવર અને કપાસનું ખેતર હતો તેમાં આવું કુકર્મ કર્મ કર્યું એને. જ્યારે કુકર્મ નાની બાળકી સાથે, 11.5 વર્ષની બાળકી સાથે 19-20 વર્ષનો જો પુરુષ કુકર્મ કરતો હોય તો એ બાળકીનું હાલત શું થાય?
તો પછી એ છોકરાએ એવો જવાબ આપ્યો કે કોઈને કહેતી નહીં તો તને ચપ્પુ મારીને મારી નાખીશ ને ફેંકી દઈશ. આ છોકરાએ કપડાં બપડા બધા કાઢી અને બધો કપડાં કાઢી અને આખી છોકરીના બધા મતલબ આખા કપડાં ઉતારીને પછી એના પર રેપ કરેલો છોકરાએ. પછી મને ખબર પડતા એની કાકી નવડાવવા, એની કાકી કહે છે કે ચાલ તને સારું નહીં લાગતું એટલે આજે 3 દિવસથી તું નાહી નથી, આજે તને નવડાવી દેમ. એના કાકી નવાણિયામાં લઈ ગઈ, નવડાવ્યું એટલે નવડા માટે લઈ ગઈ અને કપડાં ઉતારે જોયું એટલે સુંદર કાયાની જગા બધી સોજી ગયેલી હતી. સોજી ગયા પછી કાકીએ પૂછ્યું કે આ તારી સાથે આ શું થયું છે? તો કાકી કોઈને કહેતી નહીં તો મને આ મને ચપ્પુથી મારી નાખવાની ધમકી આપેલી છે. ના ના, કોઈને નહીં કે, મને સાની માની તું કે અને હું કોઈને નહીં કે. મેં આ પછી છોકરીએ જ પૂરેપૂરો જવાબ આપ્યો કે આ નામનો છોકરો છે અને આ છોકરાએ મને આ મારા સાથે આવું કર્યું. તો મેં આ વાત મેં સાંભળતા એમની કાકીને મોઢેથી આ વાત સાંભળતા જ પછી મેં છોકરીને તરત જ મેં 108 કરી અને સાંજના બપોરના 2 વાગે કરી અને 3 વાગ્યાના ટાઈમે મેં 108 કરીને નેત્રંગ હોસ્પિટલમાં દાખલ કરી દીધી. એ તો ત્યાં સારવાર ના મળી તો મેં એ લોકોને દવાખાનામાં મૂકી અને રાતના ઘેર 2 વાગે પહોંચ્યો રાતના. અને ના, ત્યાં નેત્રંગમાં.
એટલે અહીંયા તમે સયાજી હોસ્પિટલમાં લાયા? ના ના, નેત્રંગથી પછી સયાજી હોસ્પિટલ તમે લાવ્યા તો શું પછી થયું?
હા હા,
ડૉક્ટરે શું જવાબ આપ્યો?
ના, અમે ત્યાંથી પછી રાજપીપળા આવ્યા હતા.
હા.
રાજપીપળા અમે લગભગ 20-21 તારીખ સુધી રાજપીપળા રહ્યા.
હમ.
પછી ત્યાંથી પછી ત્યાંના ડૉક્ટરો કહે છે કે આ છોકરીને કોઈ બીજી બીમારી છે, તમે આગળ લઈ જાઓ. તો પછી અમે મેં કીધું આગળ લઈ જાઓ તો કઈ લઈ જશું? તો બરોડા તમને રિપેર કરી આપું. મેં કહ્યું સારું, બરોડા કરી આપો. તો બરોડા પરમ દિવસે અહીંયા આવી ગયા અમે અને આજે મારી છોકરીનો આ એસ્કોર્ટ થઈ ગયો સર.
શું આરોપી સામે શું કાર્યવાહી થવી જોઈએ?
આરોપી સામે એવી કડક એવું થવું જોઈએ કે આરોપીનો મૃત્યુદંડ જ હોવો જોઈએ અને આવું આ ઘટના સાંભળી મૃત્યુદંડ આપી એવા જો હોય માણસો અને મૃત્યુદંડ થઈ જાય તો બીજા કોઈ માણસો આવી રીતના નાની બાળકી સાથે કે કોઈ મોટા માણસો પુરુષો સાથે કોઈ કરી શકે નહીં. એવી રીતના આને કડક ને કડક કાયદા અમલ કરી અને આને મૃત્યુદંડ તાત્કાલિક આપવો જોઈએ એવી મારી વિનંતી છે.
પોલીસે કે તમને સમાધાન કરવાનું કે દબાણ કર્યું હતું?
હા, પોલીસે અમને સમાધાન કરવા અને પોલીસ જમાદાર જે છે એ 3 લાખ રૂપિયા સુધી મને આપવાના તૈયાર થયા. તો મેં એમ કીધું કે મારે 3 લાખ રૂપિયા નથી જોઈતા, પણ મને ન્યાય જોઈએ છે. આ કારણે મને જ્યાં સુધી મને મારી છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું મારા છોકરીનો જીવ બચશે ત્યાં સુધી હું લઈ જઈશ. મારી પાસે ભલે પૈસો નથી પણ મારી પાસે ઈમાનદારી છે.